પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી સોળ ફરવરી બે હજાર પચીસના રોજ યોજનાર છે. ચૂંટણી સવારે સાતથી સાંજે છ કલાક દરમિયાન મતદારો એમના મતદાન મથક ઉપર મતદાન કરશે. આપના જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી માટે એક લાખ ચોત્રીસ હજાર અઢાર અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે ત્રણ લાખ એકાવન હજાર આઠસો પેંતાલીસ મતદાર એમના ફરજનો ઉપયોગ કરવાના છે. અને એમાં મતદાર ઓળખ કાર્ડ સિવાય જે ગુજરાત સરકાર તરફ ગુજરાત રાજ્યના આદેશથી નિયત કરેલ ફોટાવાળા જે ચૌદા દસ્તાવેજ છે, એમાં કોઈ એક દસ્તાવેજ લઈને એ મતદાનનો પ્રયોગ કરી શકશે. આપણા જિલ્લામાં તાલુકા પંચાયતની ટોટલ બાવન તાલુકા સીટ છે અને નગર પંચાયતની ટોટલ પચાસ સીટ, નગરપાલિકાની પચાસ સીટ છે, એમાં ચૂંટણી યોજનાર છે. અને આ સમગ્ર તૈયારી માટે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર રેડી છે. જે સંવેદનશીલ મથક અને અતિસંવેદનશીલ મથક છે ત્યાં પૂરતો પોલીસ બંદોબસ્ત આપવામાં આવ્યા છે અને સંવેદનશીલ મથકો અને અતિસંવેદનશીલ મથકો ઉપર વિડીયોગ્રાફીની પણ વ્યવસ્થા રહેવાની છે. આપણે મીડિયાના મારફત હું દરેક પ્રજાજનથી અપીલ કરું છું કે જે જે વ્યક્તિ મતદાર તરીકે આ તાલુકા પંચાયત અથવા નગરપાલિકામાં સમાવિષ્ટ હોય તો એમનો ફરજનો ઉપયોગ કરે અને લોકશાહીને મજબૂત કરે. પચીસના જાહેરનામાથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયા હતા. આપણા જિલ્લામાં મહેમદાબાદ, ખેડા, મહુધા, ચકલાસી, ડાકોર નગરપાલિકાના ટોટલ થર્ટી ફોર વોર્ડની એકસો છત્રીસ બેઠકની સામાન્ય ચૂંટણી અને કપડવંજ નગરપાલિકાના બે વોર્ડની બે બેઠકની પેટા ચૂંટણીઓ યોજનાર છે. અને પેરેલલી કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયતની કુલ પચાસ સીટની સામાન્ય ચૂંટણી અને મહેમદાવાદ તાલુકા પંચાયતની બે બેઠકની પેટા ચૂંટણી યોજનાર છે. આ જે પરિપત્રના મુજબ સ્થાનિક સ્વરાજની ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજવા અંગેની આદર્શ આચાર સંહિતા અત્યારે જિલ્લામાં અમલમાં છે અને ચૂંટણી કાર્યક્રમ દરમિયાન નામાંકન માટેના સમયગાળા દરમિયાન નગરપાલિકાની ટોટલ થર્ટી સિક્સ વોર્ડની એકસો અડતીસ બેઠક માટે કુલ પાંચસો પાંચ ઉમેદવારી ફોર્મ આપણા પાસે આવ્યા હતા. એમાં નાઇન્ટી ટુ ફોર્મ પરત ખેંચાયા હતા, ત્યારબાદ થર્ટી ટુ ફોર્મ અમાન્ય ઠરેલા હતા. અત્યારે કુલ ત્રણસો અડસઠ ઉમેદવારો નગરપાલિકા ચૂંટણીની હરીફાઈમાં છે. જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણીમાં પંદર બેઠકો બિનહરીફ થયેલ છે, જેમાં મહુધા નગરપાલિકાના વોર્ડ નંબર એકની તમામ બેઠકો બિનહરીફ થયેલ છે.
તાલુકા પંચાયતની ચૂંટણી માટે બાવન તાલુકા સીટ માટે કુલ એકસો ચોસઠ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. એમાં પાંચ ફોર્મ પરત ખેંચવામાં આવેલ હતા, સેંત્રીસ ફોર્મ અમાન્ય ઠરેલ હતા. કુલ એકસો બાવીસ ઉમેદવારો તાલુકા પંચાયતની ચૂંટણીની હરીફાઈમાં રહેલ છે. ચૂંટણીના દિવસની વાત કરું તો સોળ બે બે હજાર પચીસના રોજ સવારે સાતથી સાંજના છ કલાક દરમિયાન મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. નગરપાલિકાની ચૂંટણીમાં કુલ એકસો એકાવન મતદાન મથક ઉપર, તાલુકા પંચાયતની ચૂંટણીમાં ત્રણસો છન્નું મતદાન મથક ઉપર ચૂંટણી થશે. જે મતદાન મથકો ખાતે મતદારો માટે સમગ્ર જરૂરી સુવિધાઓ આપણી તરફથી ઉપલબ્ધ કરાવવામાં આવી છે. નગરપાલિકાની ચૂંટણી માટે કુલ એક લાખ ચોત્રીસ હજાર અઢાર મતદાર અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે ત્રણ લાખ એકાવન હજાર આઠસો પેંતાલીસ મતદારો મતદાન કરનાર છે. મતદાર મતદાન મથક ઉપર ચૂંટણી પંચ દ્વારા મતદાર ઓળખ કાર્ડ માધ્યમથી મતદાન કરશે અને વાજબી કારણસર જો ના રજૂ કરી શકે તો રાજ્ય ચૂંટણી આયોગના છવ્વીસ અગિયાર સોળના આદેશથી નિયત કરેલ ફોટાવાળા કુલ ચૌદા દસ્તાવેજ પૈકી કોઈ પણ એક દસ્તાવેજ રજૂ કરી શકશે.